R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે દ્રશ્યમ ફિલ્મ જેવી ઘટનાનો પર્દાફાશ કર્યો છે. એક મકાનના રસોડામાંથી કંકાલ શોધી કાઢતા આશરે એકાદ વર્ષ પહેલા થયેલી હત્યા પરથી પડદો ઉકેલાયો છે. ફતેવાડી વિસ્તારમાં આવેલા એક મકાનમાંથી પુરુષનું કંકાલ મળી આવતા ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી હતી. તપાસ દરમિયાન મૃતકની પત્નીએ જ પ્રેમી તથા અન્ય લોકો સાથે મળીને હત્યા કરીને લાશ દાટીને ચણતર કરાવી દીધું હોવાનું સામે આવ્યું છે. પોલીસે શંકાસ્પદ લોકોની અટકાયત કરીને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર એસ જે જાડેજા અને તેમની ટીમે એક વર્ષથી ગુમ થયેલા યુવકની હત્યા થઈ હોવાનો પર્દાફાશ કર્યો છે. ફતેવાડીમાં આવેલા અહેમદી રો હાઉસમાં રહેતા સમીર બિહારીના ગુમ થવા બાબતે તેની પત્નીના નિવેદનોમાં વિરોધાભાસ જોવા મળ્યો હતો. સમીરની પત્ની તેનો પતિ ઝઘડો કરીને જતો રહ્યો તેવું જુઠ્ઠાણું ચલાવતી હતી, જેથી ક્રાઇમ બ્રાન્ચે મામલો હાથમાં લઈને તપાસ કરતા સમીરની પત્ની રૂબી પડી ભાંગી હતી. તેણે કબૂલાત કરી કે તે થોડા સમય પહેલા પતિ સમીર બિહારી અને બાળકો સાથે રહેતી હતી. રૂબીને ઇમરાન સાથે પ્રેમ સંબંધ હોવાથી પતિ સમીર વિરોધ કરતો હતો, જેના કારણે બંનેએ તેની હત્યા કરાવીને યોજના બનાવી હતી. આશરે એકાદ વર્ષ પહેલા સમીરની હત્યા કરીને લાશ જમીનમાં દાટીને ત્યાં ચણતર કરાવી દીધું હતું. આ ઘટનાના કેટલાક દિવસો બાદ મકાન પણ બદલી નાખ્યું હતું. જ્યારે મૃતક બાબતે કોઈ પૂછે ત્યારે તે કામથી બહાર ગયા છે કે દુબઈ ગયા છે તેવા બહાના બતાવીને વાત ટાળી દેતા આટલા સમયથી કોઈને જાણ નથી થઈ. પોલીસે એફએસએલ અને ડીએનએ પ્રોફાઇલિંગ માટેની તજવીજ હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતા કેટલીક ચોંકાવનારી માહિતીઓ સામે આવે તેવી શક્યતા છે.
R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરખેજ ફતેવાડી વિસ્તારમાં તમે જોઈ શકો છો, આ એક મકાન આવેલું છે. આ એક મકાનની અંદર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એક રહસ્યમ ભેદ ઉકેલી નાખ્યો છે. રહસ્યમ ભેદ એવી રીતે છે કે એક વર્ષ પહેલાં પત્ની દ્વારા પોતાના પતિની હત્યા કરી અને આ ઘરના કિચનની અંદર પતિને દાટી દેવામાં આવ્યો હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને ખુફિયા માહિતી મળી હતી અને માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે બે મહિનાથી વધુ સમયમાં તપાસ હાથ ધરી હતી અને ગઈકાલે વહેલી સવારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ મેજિસ્ટ્રેટની હાજરીની અંદર અહીંયા આવીને ખાડો ખોદ્યો. ખાડા ખોદ્યા પછી અહીંયાથી માનવ કંકાલ મળી આવ્યો. માનવ કંકાલ અનેક મળી આવતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઇમરાન કરીને એક આરોપીની ધરપકડ કરી છે અને ઇમરાનને વધુ માહિતી આપતા એમણે કીધું છે કે રૂબીના અંસારી છે એના પતિની હત્યા કરી હતી અને રૂબીના અને ઇમરાનના પ્રેમ સંબંધ હતા અને આ લોકો સાથે બીજા બે આરોપીઓ હતા.
અત્યારે ત્રણ આરોપીઓ ફરાર છે અને એક આરોપીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી લીધી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અજીત રાજન શું કહી રહ્યા છે, જોઈએ આ પ્રેસ કોન્ફરન્સમાં.
અને જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની આખી તમામ ટીમો જે ગંભીર પ્રકારનો ગુનાઓ હોય છે, ટેકનિકલ પ્રકારનો ગુનાઓ હોય છે, એમને ઝીણવટ રીતે તપાસ કરી ડિટેક્શન કરવામાં સતત કાર્યરત હોય છે. એ જ પ્રમાણે લગભગ આશરે ત્રણેક મહિના પહેલાં અમારા એસીપી સાહેબ ભરત પટેલ સાહેબ તેમજ પીઆઈ એસ જે જાડેજા સાહેબ, એમની ટીમો દ્વારા એક બાતમી મળે છે, જે આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ખૂબ જ ગંભીર પ્રકારની ડિટેક્શન હાથ ધરવામાં આવે છે. એમાં એક પુરુષ જેમનું નામ સમીર અકબર અલી અંસારી, એમના જે મૃતદેહ હતો એ એમની વાઈફ દ્વારા એમના મિત્રો સાથે મર્ડર કરી એમના પોતાની કિચનની અંદર ખાડા ખોદી દાટવામાં આવેલ અને એ પછી એમને ઉપરથી સિમેન્ટ અને ટાઇલોથી કવર કરવામાં આવેલ. આપણે એ અનુસંધાને એક આરોપી ઇમરાન વાઘેલા, એમની અત્યારે પૂછપરછ ચાલુ છે અને જે બાકીના આરોપીઓ છે, જેમાં મુખ્ય આરોપી રૂબી અંસારી તેમજ એમના સાથના આરોપી ફૈજુ અને સાહિલ, એમની બાબત અમારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધખોળ ચાલુ છે.
સાહેબ, આખું કઈ રીતના પ્લાન કર્યું અને ક્રાઇમ બ્રાન્ચની કઈ કડી મળી કે જેનાથી આખો
જે આપ સૌ જાણો છો કે ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો, તમામ અધિકારીશ્રી દ્વારા સતત ઝીણવટ રીતે ગંભીર પ્રકારના ગુનાઓના કામ કરવામાં આવતું હોય છે. એ જ રીતે કે કોઈ પણ અનડિટેક્ટ મર્ડર હોય, લૂંટધાડ હોય, એમાં સતત ક્રાઇમ બ્રાન્ચ કામગીરી કરતી હોય છે. એ આધારે ક્રાઇમ બ્રાન્ચને ગુપ્ત બાતમી મળી હતી કે એક માણસ છે, એમને કોઈ એમના નજીકના માણસો દ્વારા, નજીકના રિશ્તેદારો દ્વારા મારીને દાટવામાં આવેલ છે. તે બાતમી ઉપર ક્રાઇમ બ્રાન્ચે ત્રણ મહિનાથી ઉપર મહેનત કરી અને આખું ભેદ ઉકેલ્યો, જેમાં જે સહ આરોપી ઇમરાન વાઘેલા છે એમની અટકાયત કરતા પૂછપરછ દરમિયાન એમને કબૂલ્યું કે એમને જે સમી મરણ જનાર સમીરભાઈ અંસારી છે, એમની વાઈફ રૂબી, એમને કહેવા મુજબ એમને સમીરને મારીને ત્યાં ખાડા ખોદી એમાં દાટવામાં આવેલ અને કિચનની અંદર પછી સિમેન્ટ અને ટાઇલથી એમનો જે સીન ઓફ ક્રાઇમ તેમજ બોડી એ દબાવવામાં આવેલ. ગઈકાલ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો ત્યાં હાજર હતી અને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ્સની હાજરીમાં એ આખો ખાડો ખોદવામાં આવેલું હતું, જેમાંથી હાડકાઓ અને જુદા જુદા બીજા એવિડન્સ પણ ક્રાઇમ બ્રાન્ચના મળેલ છે.
ધરપકડ કોની કોની આખા કેસમાં કેટલા?
પ્રાથમિક દૃષ્ટિએ કુલ ચાર આરોપીઓ સામે આવે છે, જેમાં એકની અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને બાકી ત્રણની શોધખોળ ચાલુ છે.
હત્યાનું કારણ શું હતું?
એમાં એમને હતી કે અગાઉ એ લોકોના પ્રેમ પ્રસંગમાં લગ્ન થયેલા હતા, પણ એ લગ્ન દરમિયાન એમને ખૂબ જ ઝઘડો થતો હતો, તો એમની જે વાઈફ હતી રૂબીએ, એ પોતાના મિત્રો સાથે ભેગા મળીને એમને મર્ડર કરવામાં આવ્યું.
અત્યારે ધરપકડ કોની અને ચારે આરોપીનો રોલ કેવી રીતે આ ગુનામાં
એ જે રૂબીના દોસ્તાર છે ઇમરાન, એમને અત્યારે આપણે અટકાયત કરીને પૂછપરછ ચાલુ છે અને બાકી આરોપીઓની અત્યારે શોધખોળ કરી રહી છે ક્રાઇમ બ્રાન્ચ.
રૂબી ક્યાં છે અત્યારે?
એ આપણે તપાસ કરી રહ્યા છીએ અને અમે અપેક્ષા છે કે ટૂંક સમયમાં ક્રાઇમ બ્રાન્ચને સક્સેસ પણ મળશે.
આખી ઘટના અને હત્યાને અંજામ કેવી રીતના આપવામાં આવ્યો હતો? એક વર્ષ પહેલા જૂની ઘટના હતી, પણ કેવી રીતના આ લોકો ચાર વ્યક્તિઓ એની હત્યા
એમાં એ અત્યારે જે ઇમરાનની પૂછપરછ દરમિયાન એવું સામે આવ્યું છે કે રૂબીને કહેવા પ્રમાણે એ લોકોએ એમના હાથ પગ પકડીને એમના ગળા કાપ્યા હતા ને અને પછી બોડીના જે પીસીસ હતા એ એમને ત્યાં કિચનની અંદર ખાડા ખોદીને એમના ઉપર નવી કન્સ્ટ્રક્શન કરવામાં આવેલી હતી.
ટુકડા કરી નાખ્યા.
હા, એ અત્યારે આપણે પૂછપરછમાં આવ્યું છે અને જે અમારે પુરાવા મળ્યા છે એમની આગળ અમે ફોરેન્સિક જાંચ કરાવીએ છીએ, ડીએનએ મેચિંગ વગેરે પણ કરાવવામાં આવી રહ્યું છે. એ બનાવ લગભગ અત્યારથી તેરથી ચૌદ મહિનો જૂનો જ છે, તો આપણે એ રીતે આપણે ફોરેન્સિક ટીમોની પણ મદદ લઈ રહ્યા છીએ.
સાહેબ, આ વાત રૂબી કોની સાથે રહેતી?
રૂબીએ ફરિયાદ કરી હતી સાહેબ? રૂબીએ કઈ ફરિયાદ કરી હતી એના પતિ ક્યાં ગયા છે, શું છે?
નહીં, એમના જ્યારે લગ્ન થયા હતા સમીર જોડે ત્યાર પછી એ એમને ફેમિલી જોડે કનેક્ટમાં ન હતો, તો બહુ ચતુરાઈ સાથે રૂબી તેમજ એમના જે મિત્રો હતા એ લોકોએ કોઈને કોઈ પણ પ્રકારની જાણ નથી કરી અને આજુબાજુ લોકોના પાડોશીઓને એ કહેવામાં આવ્યું હતું કે જે સમીર છે એ કંઈ ઘર છોડીને જતો રહ્યો છે અને એમના કંઈ બીજી નોકરી મળે છે અને એ ફોન ઉપર રૂબીના સંપર્કમાં રહેતો હોય છે. એ એ પ્રમાણની સ્ટોરી એમને પાડોશમાં ઊભી કરી હતી.
પછી રૂબી કોની સાથે રહેતી હતી? ત્યાં ઘરે ત્યાં રહેતું હતું ખરી? ઘર કે બંધ?
નહીં, અત્યારે તો એ એકલી રહેતી હતી, પણ એમના જે અમુક દોસ્તાર મિત્રો હતા એમના જોડે એમની મિત્રતા હતી, તો એ લોકો મળીને એમનો મર્ડર આચર્યું હતું.
સાહેબ, ઇમરાનના ઇમરાનના પરિવારમાં કોણ કોણ છે?
રૂબીના રૂબીના અન્ય કોઈ સાથે પ્રેમ સંબંધ
ઇમરાનનું બેકગ્રાઉન્ડ, મતલબ એના વાઈફ વાઈફ.
એ આગળની અમે પૂછપરછ કરી રહ્યા છીએ. એમાં આપણે જે કંઈ બીજા કોઈ આરોપીઓ છે કે કેમ, કે અથવા કોઈ બીજા માણસનો ખબર હતી કે કેમ, એ પણ આપણે તપાસનો અત્યારે મુદ્દો છે.
રૂબી
રૂબીના અન્ય કોઈ સાથે સંબંધ હતા તે કારણે હત્યા થઈ છે કે ઘર સંસારનું કારણ શું?
નહીં, એમાં અંદર અંદર જ્યારે એમના મેરેજ થઈ હતી ત્યાર પછી અંદર અંદર એમનો ઝઘડો પણ ચાલતું હતું સમીરભાઈ જોડે, તો એક કારણ આપણે અત્યારે પ્રાથમિક દૃષ્ટિએ એ પણ હોઈ શકે અને જ્યારે રૂબીની અટકાયત કરવામાં આવશે ત્યારે વધારેની વિગતો મળશે.
સાહેબ, રૂબી અને સમીરના લગ્ન જીવન શું છે?
મૃતક જે સમીર છે એના પરિવારમાંથી કોઈ ફરિયાદ નોંધાઈ છે?
નહીં, એમને આપણે અગાઉ કીધું છે કે એમના પરિવાર સાથે ઘણા લાંબા સમયથી કોઈ સંપર્ક હતો નહીં. એ જે સમીર હતા એમના પરિવારમાં એમનો ફાધર મૃત મૃત્યુ થઈ ગઈ છે, એમની મધર છે એમના જોડે એ સંપર્કમાં ન હતો ઘણા વર્ષોથી, જે ત્યાર પછી એ લોકોના લગ્ન થયા હતા.
સાહેબ, આ રૂબી અને
સાહેબ, રૂબી ઇમરાનના કોન્ટેક્ટમાં કેવી રીતે આવી?
એ એમના લગભગ બે વર્ષ પહેલા એમની કોઈ જગ્યા ઓળખાણ થઈ હતી. એ આગળ રૂબીની અટકાયત થશે તો એમાં આપણે વધારાની આપણે વિગતો મળશે.
સાહેબ, રૂબી સમીરના લગ્ન ક્યારે?
બાળક કે કોઈ હતું?
એ લગભગ ત્રણ વર્ષ પહેલા એમનો લગ્ન થયું હતું. બાળક અત્યાર સુધી તો કોઈ નહીં હતું.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અજીત રાજાને પ્રેસ કોન્ફરન્સ કરી જણાવ્યું કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી હતી અને માહિતી પ્રમાણે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જાબાજ અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને તપાસ દરમિયાન આ એક ડેડ બોડી કાઢવામાં આવી હતી અને એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને ત્રણ આરોપી અત્યાર સુધી ફરાર છે. પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ટૂંક જ સમયના બીજા ત્રણ આરોપીઓને પણ પકડી લેવામાં આવશે. રૂબીના અને બીજા બે એના મિત્રો એને પણ ધરપકડ કરવામાં આવશે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એક માહિતી આપી હતી કે આ લોકોએ ઘરની અંદર ખાડો ખોદ્યો હતો. ખાડો ખોદી અને એ જે વ્યક્તિ હતો સમીર બિહારી નામનો, એ વ્યક્તિને અંદર દાટી દીધો હતો અને ઉપર પ્લાસ્ટર કરી ટાઇલ્સો લગાવી દીધી હતી કે કોઈને શંકા ના જાય. એના પછી આ જે મકાન હતો એ મકાન રેન્ટ ઉપર આપી દીધો હતો અને જે રૂબીના હતી એ અહીંયાથી ઇમરાન સાથે ફરાર થઈ ગઈ હતી. પણ તમે સોચી શકશો નહીં કે એક વર્ષો એક વર્ષ પછી પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અનડિટેક્ટ કેસને ડિટેક્ટ કરી નાખ્યો છે. રઈસ સૈયદ, અમદાવાદ.